વડોદરા ગ્રામ્ય એસઓજી દ્વારા શિનોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર લીલા ગાંજાના છોડ તથા માદક પદાર્થ સાથે એક ઇસમને પકડી પાડેલ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા શ્રી સુશીલ અગ્રવાલ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય નાઓએ વડોદરા ગ્રામ્ય જિલ્લામાં નશીલા પદાર્થોના ખરીદ, વેચાણ તથા હેરાફેરી અટકાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા જે. એમ. ચાવડા, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી, વડોદરા ગ્રામ્ય નાઓને જરૂરી સૂચનાઓ તથા માર્ગદર્શન આપવામાં આવેલ, જે અંતર્ગત એચ.એમ. જાડિયા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પીજે પટેલ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા એસઓજી સ્ટાફને જરૂરી સૂચનાઓ તથા માર્ગદર્શન આપવામાં આવેલ, જે સૂચનાના આધારે જિલ્લામાં આ પ્રકારની ગેરકાયદેસર માદક દ્રવ્યોના ખરીદ, વેચાણ તથા હેરાફેરીની પ્રવૃત્તિ ન ચાલે તે સારું ઓપરેશન પરાક્રમ અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી નાઓએ અલગ અલગ ટીમો બનાવી વડોદરા ગ્રામ્ય જિલ્લામાં પેટ્રોલિંગની કામગીરી હાથ ધરેલ, જે અંતર્ગત શિનોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એસઓજી ટીમને ખાનગી બાતમીદાર થકી ચોક્કસ બાતમી મેળવેલ કે રમણભાઈ મોતીભાઈ પાટણવાડિયા, રહેઠાણ મીંઢોળ ગામ, પાટણવાડિયા ફળિયું, ટેકરા ઉપર, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા નાવના ઈસમે પોતાની માલિકીના વાડામાં તથા કબજા ભોગવટાના રહેણાંક મકાનમાં નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના છોડનું વાવેતર કરી ગાંજાનું સેવન તથા વેચાણ કરી રહેલ છે. જે હકીકતના આધારે એસઓજી ટીમે રેડ કરી ઝડપી તપાસ કરતા મંજુકર ઈસમના વાડામાં વાવેતર કરેલ ગાંજાના કુલ 12 લીલા છોડ મળી આવેલ તથા તેના રહેણાંક મકાનમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના સુકાયેલા પાનોનો ભૂકો તથા બીજ મળી આવેલ હોય, જેથી આરોપી વિરુદ્ધ શિનોર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ 8C, 20B, 2C, 29 હેઠળ ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Reporter Javed Sindhi, Shinor, BN news Gujarati, Vadodara.